સોમવાર પ્રતિ વીસ કિલો ના ભાવ છે કપાસ બીટી નીચો ભાવ તેરસો ઊંચો ભાવ પંદરસો તો તેર નીચો ભાવ ચારસો પચાસી ભાવ પાંચસો બત્રીસ ટુકડા નીચો ભાવ ચારસો બાણું ભાવ પાંચસો નેવ્યાસી જુવાર સફેદ નીચો ભાવ છસો સિત્તેર ઊંચો ભાવ સાતસો ચાલીસ જુવાર લાલ નીચો ભાવ સાતસો ઊંચો ભાવ આઠસો પચાસ જુવાર પીળી નીચો ભાવ ચારસો ઊંચો ભાવ ચારસો સિત્તેર બાજરી નીચો ભાવ ત્રણસો પંચોતેર ઊંચો ભાવ ચારસો પચાસ તુવેર નીચો ભાવ અઢારસો ઊંચો ભાવ ચોવીસો પાંત્રીસ ચણા પીળા નીચો ભાવ અગિયારસો સાહીઠ ઊંચો ભાવ બારસો છત્રીસ ચણા સફેદ નીચો ભાવ પંદરસો પચાસ ઊંચો ભાવ એકવીસો પંચાવન અડદ નીચો ભાવ ચૌદસો ચાલીસ ઊંચો ભાવ બે હજાર પિસ્તાલીસ મગ નીચો ભાવ પંદરસો ચાલીસ ઊંચો ભાવ સિત્તેર વાલ દેશી નીચો ભાવ ભાવ અગિયારસો ઊંચો પચાસ વાલ પાપડી નીચો ભાવ પંદરસો ઊંચો ભાવ બે હજાર પાંચ ચોરી નીચો ભાવ એકવીસો પંચોતેર ઊંચો ભાવ છવ્વીસો એક મઠ નીચો ભાવ એક હજાર પચાસ ઊંચો ભાવ બારસો ચાર વટાણા નીચો ભાવ પંદરસો ઊંચો ભાવ ઓગણીસો પાંત્રીસ છવસો સૂરજમુખી નીચો ભાવ પાંચસો ચાલીસ ઊંચો ભાવ સાતસો વીસ એરંડા નીચો ભાવ એક હજાર પંદર ઊંચો ભાવ એક હજાર એક્યાસી અજમો નીચો ભાવ ચૌદસો પચાસ ઊંચો ભાવ સત્તાવીસો પચાસ સુવા નીચો ભાવ એક હજાર પચાસ ઊંચો ભાવ પંદરસો અઠાવીસ સોયાબીન નીચો ભાવ આઠસો એકસઠ ઊંચો ભાવ આઠસો સિત્યાસી સિંગફાળા નીચો ભાવ અગિયારસો વીસ ઊંચો ભાવ પંદરસો ચાલીસ કાળા તલ નીચો ભાવ ઓગણત્રીસો બાવન ઊંચો ભાવ ત્રણ હજાર બસો ઓગણપચાસ લસણ નીચો ભાવ બારસો પચાસ ઊંચો ભાવ ત્રણ હજાર છસો ધાણા નીચો ભાવ બારસો પચાસ ઊંચો ભાવ સત્તરસો પંચોતેર મરચા સૂકા નીચો ભાવ આઠસો ઊંચો ભાવ પચીસો

કલોજી નીચો ભાવ ત્રણ હજાર ભાવ પચાસ ઊંચો પંદર આ હતા આજના રાજકોટ માર્કેટયાર્ડના બજાર ભાવ ડોર હવે જોઈએ ગોંડલ માર્કેટ યાર્ડના ભાવ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ ગોંડલ તારીખ ઓગણત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સોમવાર પ્રતિ વીસ કિલો ના ભાવ છે ભંગ લોકવન નીચો ભાવ ચારસો પચાસ ઊંચો ભાવ પાંચસો એક્યાસી ટુકડા નીચો ભાવ ચારસો ઊંચો ભાવ છસો છ કપાસ બી ટી ની મગફળીજીની એકાણું ઊંચો ભાવ ચૌદસો છત્રીસ મગફળી જાડી નીચો ભાવ આઠસો એકાવન ઊંચો ભાવ તેરસો એકાવન સિંગ ફાડિયા નીચો ભાવ આઠસો ઊંચો ભાવ પંદરસો એકસઠ એરંડા નીચો ભાવ નવસો એક ઊંચો ભાવ અગિયારસો તલતલી નીચો ભાવ ચોવીસો એક ઊંચો ચારસો એકોતેર ઈસબુલ નીચો અઢારસો એકાવન ઊંચો ભાવ અઢારસો એકાવન કલજી નીચો ભાવ પંદરસો એક ઊંચો ભાવ ત્રણ હજાર આઠસો એકસઠ વરિયાળી નીચો ભાવ એક હજાર એકવીસ ઊંચો ભાવ તેરસો એકત્રીસ ધાણા નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ અઢારસો એકોતેર ધાણી નીચો ભાવ અગિયારસો ઊંચો ભાવ બાવીસો છવીસ મરચાંગ સુકા નીચો ભાવ સાતસો એક ઊંચો ભાવ ત્રણ હજાર ચારસો એક સુકા પટુટો નીચો ભાવ છસો એક ઊંચો ભાવ ચાર હજાર પાંચસો એક લસણ સુ નવસો એકાણું ઊંચો ભાવ ત્રણ હજાર ડુંગળી લાલ નીચો ભાવ એકોતેર ઊંચો ભાવ બસો છપ્પન ડુંગળી સફેદ નીચો ભાવ બસો સોળ ઊંચો ભાવ બસો બોતેર બુવાર નું બી નીચો ભાવ નવસો એકાવન ઊંચો ભાવ નવસો એકાવન બાજરો નીચો ભાવ ત્રણસો એક્યાસી ઊંચો ભાવ ચારસો જુવાર નીચો ભાવ ચારસો એકાવન ઊંચો ભાવ આઠસો એકવીસ મગ નીચો ભાવ આઠસો એક ઊંચો ચણા નીચો ભાવ એક ઊંચો ભાવ બારસો વાલ નીચો ભાવ પાંચસો એક ઊંચો ભાવ બે હજાર એકતાલીસ અડદ નીચો ભાવ આઠસો અગિયાર ઊંચો ભાવ ઓગણીસો એક ચોળા ચોળી નીચો ભાવ નવસો એકાવન ઊંચો ભાવ ત્રેવીસો એકાવન મઠ નીચો ભાવ એક હજાર ઊંચો ભાવ એક હજાર મેથી નીચો ભાવ છસો એકાવન ઊંચો ભાવ બારસો એકાણું સુવાદાણા નીચો ભાવ નવસો એકાવન ઊંચો ભાવ અગિયારસો એકત્રીસ ગોગ્રી નીચો ભાવ સાતસો પચાસ ઊંચો ભાવ અગિયારસો એક્યાસી કાંગ નીચો ભાવ આઠસો અગિયાર ઊંચો ભાવ નવસો એકસઠ આ હતા આજના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ